આપણી સવારમાં છે ને બધી ગાયો કેવી રીતે ચરવા આવી છે. ઓલો ભાઈ જો પડવાની તૈયારી છે હાવ ખાણમાં, પણ કાંઠા ઉપર ઊભો રહીને ચરવા આવી ગયા છે, કેમ કે આમાં ખડ સારું થઈ પડ્યું છે. અને ઓલો ભાઈ બધા આપણે રાજભાઈ અહીંયા છે. બાકી ભેહું બધી છે ને આપણી સામેની બાજુ છે, જે બગીચામાં ચકરું મારે છે. આ બધી આપણી અહીંયા છે ગાયો, કેમ કે આ કાંઠા પર ચેરા કરે, કેમ કે આમાં કંટોલા બહુ થઈ પડે કાંઠામાં. અત્યારે જો બધી હા મોતના મોઢામાં હોય ને એના જેવું છે હાવ, કેમ કે સામે ખાણ ભરી છે ફૂલ અને એને બાજુમાં જ છે. આ બાજુ રખડે છે, તો કે હમણાં ભાગી આવશે. અને આપણે બેહું પટે ચડાવવાની છે આ બાજુ ચકરું મરાવીએ. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ. અને અત્યારે આપણે છે ને ભેહું રખડાવતા હતા, તો આપણે બે ગામ છે ને જુંગિયા દાદાનું ધામ જાતર આવે છે, જે બાવીસ તારીખે આવે છે ને, તો બધાને આવજો. બાવીસ નવ બે હજાર પચીસ ને સોમવાર, અને પેલું નોરતું. તો તે દી આપણે વાછા દાદાની બે ગામમાં જાતર થાય છે મેળો. જો કે ચારણ પરિવાર વધારે પડતો શું છે કે નિવેદ ચડાવવા આવતા હોય, તો બીજા બાર બહારથી ઘણા આવે છે, તો બધા આવી શકો છો. આપણે પણ જવાના છીએ ને, ટાઈમ જડો તો વિડીયો પણ બનાવશું અહીંયાથી, અને મજા આવી જાય. મેળો છે જે રથના મેળા બધા ભરાય છે ને, અમારે આ તહેવાર જ હોય, એક જાતનો અમારે તહેવાર જ છે. અને અત્યારે આપણી બધી ભેહું જો છોટી છોટી બધી ચરે. હજી એમાં ચાંદની તો આપણી જે પાણીમાં નીકળી નથી લાગતી, વાટ જોવી પડશે એની. ને આપણે એક લાકડી લઈએ પાછી, કાલે બરડાની જડી ગઈ છે, બરડાની લાકડી ઘડીકમાં જડે નહીં. બાકી બે હું બધી હમણી રખડે, અડધા પાકડા આ બાજુ છે. ને આપણી પાછળ કોણ છે? મંગુ. તો કે હવે એને ખોળ દેવું પડશે, ના દઈએ એટલે મજા નહીં આવે. ને આપણી ગોટીઓ ફરી ગઈ છે સાંજે, એમ ગઈ આપણી. જો કે હમણાં પાણીમાં ગાડી દીધી હતી, પણ પાછી ભાગશે પાણીમાં. તો સાંજે ફરી ગઈ હતી ને પાડાને બાંધી દીધો, કેમ કે આપણી બીજી ભેંસ છે જે એ ફૂલ થાકમાં છે, ઘેર આમ ચડતી હોય એટલે દેખાય નહીં ઘડીકમાં, છૂટા છૂટા બધા રખડે ને એટલે બધી જણા. ગોટીઓ આપણો અહીંયા છે. લે મોટા હાલે અમારે અહીંયા બધા ઊંધા મૂંધી હાલવો હોય ને તો આ છે એ બધે લઈને હવે આમ ભાગશે. હાલ પાછી વાર. આ આપણો ગોટિયો તો સાંજે થઈ ગઈ એટલે પછી પાડાને બાંધી દીધો ઘરે. કેમ કે પાડાને ખીલામાં છે ને રાડું દેવાનું ચાલુ કર્યું. મેં કીધું છે થાકમાં, સવારે જો ઊભી નથી રહેતી, પાડો મારતો ભાગી જતી હતી. તો સાંજે થઈ ગઈ એટલે હવે વાંધો ન મળે, ફરી ગઈ. બીજી ભેં માન માન ફેરી છે. હાવ છટ નવ મહિના થયા વિયાણીને, હવે જઈને ફેરી છે વિચારો. હજી આપણી એક છે જાફરી, એ વળી ઘેરામાં અલગ હશે. બધા હું છૂટા છૂટા ચરતા હોય એટલે જડે નહીં ઘડીકમાં. બાકી કોંગ્રેસ ઊભું છે આમાં, બીજે બગી બગીચામાં આંબા છે, અત્યારે કોંગ્રેસ છે બધે. આ મારી પાછળ પાછળ જ રખડવા ખબર છે ખાણ દે નહીં ને ક્યાં સુધી દઈ દઈ તો મૂકે નહીં પીછો. હા આપણે જો અમે જાફરી અહીંયા છે અને બીજી હીટમાં છે એ પણ અહીંયા જ છે, ફૂલ હીટમાં છે અત્યારે. આ આપણે જાફરી છે, સાઈડ આમ બધું હરખું થઈ જાય. આ એક નથી આવી, આ તો આવી ગઈ છે ફૂલ. હા આ આપણા ઘરની છે, મારા ગામથી આવી હતી ભેં. હા એ ત્રણ પાડીઓ આવી હતી, એમાં બે પાછી ઘરે મોકલાવી દીધી હતી ને આ એકને રાખી હતી. તો કે છ સાતથી આઠ વેતરમાં બે વેતર પાડા આવ્યા અને બાકી પાંચ વેતર પાડી છે. અને બધી પાડી આપણે ભેગી છે, દૂધમાં સારી વેલામાં છે. આ પણ આપણી દૂધની સારા વેલાવાળી છે ભેંસ. બાકી લાકડી જોતી હોય ને તો આમાં તમને દેખાડું. બરડાની લાકડીમાં ને આ લાકડીમાં ફેર શું હોય? બરડાની લાકડીની કાતરી છે ને હાવ ટૂંકી આવે, એટલી લાંબી ન આવે. જેમ જોઈએ ને એમ જોઈ લ્યો. અને આમાં લાકડી અમુક કાતરી આવે છે મોટી, એટલે વચમાં થઈ જાય પોલી. આની જ જોઈ લ્યો તમે, કાતરી ઝીણી છે પણ વેસ માથેની છે લાકડી, તો વાંધો એ પડે કે કેમ કે પોલી નીકળે. આ તમને વચમાં ફાટેલી પણ દેખાડી દઉં.
આ લાકડી છે ને વચલી પોલી કહેવાય, એટલે જે આ લાકડીને ઘા મારો ને એટલે સીધી ભાંગી જાય, હરખો ઘા લાગે નહીં. ને આ લાકડી મજબૂત થઈ તો બાંબુ છે, કેમ કે એ આ સીધો સોટો થઈ જાય, વધારે જાય. ને આ લાકડી આપણે મજબૂત થઈ શકે, કેમ કે હાવ ટૂંકી કાતરીમાં છે. જોઈ લ્યો, પણ ત્રાહી બહુ છે ને એટલે મેળ ન આવે. ટ્રાય કરશું ગેડા માટે. જે ગેડો હોય ને ગેડિયાનો, એ ગેડો આપણે અહીંયાથી નીકળી શકીએ. અહીંયાથી અંદરથી કાપી ત્યાંથી કાઢશું તો ગેડો મસ્ત નીકળી આવશે. કેમ કે જે આ બધી નીકળે છે, બાંબુ નીકળે છે. તો અત્યારે જો આપણી બધી ભેહું છે ને પાણીમાં નીકળીને પાછી રખડી ચક્કર મારીને પાછી આવતી રહી. ધીરે ધીરે પાછી વળી ગઈ છે. ગાયો બધી આપણે અહીંયા જ રહે. રતાન રતાન ને મંગુ ને આપણે. અને આ કાલભાઈ એક ભાઈ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો, ભાઈ ગોરી તમારે દેવાની છે. તો ભાઈ ગોરી વેચવાની છે. ગાભણ છે ભાઈ, ત્રણ અઢી મહિના જેવું થઈ ગયું છે. કેમ કે આપણે ખબર હતી નહીં, ખૂટી હતી તેથી રાતે ફરી ગઈ હતી. જોકે ખૂટને બહુ તગડ્યો હતો આપણે, પણ રાતે ફરી ગઈ. તો અત્યારે આપણે જો હવે ગાયું બીજું તો વેચવાની નથી, રાધા ના પાડે, રાજભાઈ દેવાનો છે, કોઈ જોતો લઈ જાજો. અને ગોળી આપવાની છે, બે બે લીટર દૂધ કરે છે. ફ્રીમાં જોતી તો ફ્રીમાં આપી દે, લઈ જાજો. બાકીની ભેહું બધી આગળ નીકળી ગઈ આપણી. તો અત્યારે આપણી ભેહું છે ને બધી જો કાંઠા પર નદીમાં ઉતરી પડી છે, બધી ચરે છે. મંગુ આ બાજુ છે, બાકી બધી આ બાજુ રાખી છે. રાધા અહીંયા હવે અહીંયા હે ને ચરશે ઘડીક વાર. ખડ સારું છે. ઓલી બાજુ તો સાફ થઈ ગયો, આ પટ્ટા માથે ચડાવી નથી હમણાં, કેમ કે લાઈન પડી હોય ને એટલે પછી આવવા ના દે, એટલે ખાવાની રીતે રખડે. બાકી તડકો ભરી દે છે ગરમીનો. તો અત્યારે છે ને આપણી ભેહું બધી જો પાણીમાં પડીને પાછી ઘરે જાય છે. અડધી તો જો કે નીકળી ગઈ અને અડધી જે છે ને આપણી અહીંયા ચરે છે. રાધા, જમના ને આપણી રતન ને રાજ, ભૂરી તો આવે છે અને રોજડી આવે છે આ બાજુથી, અને બધી ધીરે ધીરે હાલશે. તો બધી એને પટ્ટે ચડાવી દઈ ઘરે. અત્યારે શું છે કે બધી બાંધી નાખી છે, હવે બેહવા નથી દેતા ખાડામાં. ખાડામાં બેસે ને એટલે પગ પાકી પડે છે ને પાણીમાં બેહતી નથી નદીમાં, કેમ કે ખંજવાળ બહુ આવે છે. તો બેહું પાંચ મિનિટ ના બેસે, નકર આપણે આ બેહું ઊભા પટ્ટે આવતી હતી, હવે ઊભા પટ્ટે નથી હાલતી, પગ દુખે છે ને એના હિસાબે પછી ના આવે. આપણી નાગલ બાકી જો નીકળી ગઈ બધી.
હવે જવા દે ઘરે, ભેહુંને બાંધી નાખે, કેમ કે દોઢ વાગી ગયો છે, દોઢ માથે થઈ ગયા એટલે ભેહું બાંધાઈ જાય. હવે હવે પાડો બાંધો ઘરે. તો આ બાજુ જો આપણી ભેહું બધી હાલી નીકળી છે, કેમ કે એ બાજુ મજા આવે એટલે ભેહુંને ગરમી ન થાય ને એટલે એ બાજુ ભાગી જાય. ને આપણે જોવા મળ્યો છે એક કાચબો, જો કે છે જીવતો. તો પાણીના ખાડામાં નદીમાં નીકળીને ભાઈ જાય છે આ બાજુ ચક્કરું મારવા. ત્યારે પણ આ નખ બહુ લાગ્યો, મોઢું હંતાડી ગયો ભાઈ. કાઢ બાર કાઢ. ને મજબૂત કેમ છે જોઈ લો. ભેહું ભેહું પગ દઈ દે ને તો કંઈ થાય નહીં. જો મોઢું કાઢ્યું, હવે ભાગશે, કેમ કે આ નખ બહુ હોય જોરવાળા, એટલે આપણે આમ સાઈડમાં મૂકી દઈ. બાકી જો ભેહું બધી ભાગી નીકળી આમ. હવે એમાં હે ને અડધી ભેહું ઓલી બાજુ રહી ગઈ ને બે ભેહું આપણી અહીંયા છે. હવે ઓલી ભેહું અંદર છે ને એને હાંકતા આવી, કેમ કે મેન મેન છે ને એ જ છે, પાછળ પાછળ રહી ગઈ છે. તો અત્યારે જો આપણી બધી આવી ગઈ, ભેગી કરી લઈ બધીને, કેમ કે આ બધા મેન મેન છે અને વધારે પડતા એક જ બહેના છે. ત્રણ ચાર આવી ગઈ છે, એટલે કે પરિવાર તો વધારે ભેગો જ છે એનો. હા, આપણી ભીલીને બધી છે, ભીલીની જ છે અહીંયા બે, તો બે ભીલીની છે, એક આ ભેની છે, વચમાં જાય વેચવાની છે ને. અને ભીલીના માસીની દીકરી છે એ આ, અને બેનની દીકરી ઓલી આગળવાળી. એક આપણી ગોટીઓ છે ને એ બધે જ અલગ છે. અને બધી નાખેલી. હજી એક પાછળ છે, એ હાઈલી આવશે, એકલી છે ને એટલે હાઈલી આવશે. આટલા હોય ને તો આટલા બધાને હાંકવા પડે. બધી માસી એવી ને બેનું જ છે હગ્યું, એક જ પરિવારમાં વધારે છે. તો અત્યારે જે બધી ભેહું આપણી ચરે છે આરામથી. ને આ ભેંસ આપણી ફરી ગઈ છે ને એનો સાંજનો વીડિયો બનાવ્યો હતો, તો ક્વોલિટી જરાક ડાઉન છે, તો જોઈ લેજો તમે, કેમ કે અંધારો હતો, લેમ્પ તો બરતો પણ અંધારામાં દેખાય નહીં વધારે. બાકીની આપણી જે ઓલી ભેંસ છે ને બીજી જે સામે ચરે છે એ, તો એ છે અત્યારે ફૂલ હીટમાં. અત્યારે પાડાને ચેક કરાવી પેલા, પાડાને લેતા જાય ચરવા, તો હજી ઊભી રહી જતી હતી, રાડું દેતી હતી, એટલે પછી ઘરે જવા દીધી પાડાને. કાલ સવારે છોડી લેવું ભેગો.
અત્યારે ફૂલ હીટમાં છે. તો ફાઇનલી આપણી છે ને ગોટીઓ ફરી ગઈ છે. અત્યારે જો પાડાને ફૂલ થાકમાં છે એટલે. તો ફાઇનલી આપણી છે ને ફરી ગઈ છે ભેંસ. અત્યારે સાંજે છોડ્યો પાડો, કેમ કે ફૂલ થાકમાં હતી. બાકી ક્વોલિટી જરાક ડાઉન થઈ ગઈ છે.